Rajkot smart city બન્યું છે, પરંતુ સ્માર્ટ સિટીને underpass અને ઓવરબ્રિજ જ્યારે madhaper ચોકડીએ પાસ કરવામાં આવ્યા હતા ત્યારે આ સ્માર્ટ સિટીની ઓળખ ગણાતા madhaper ચોકડી પરના આ બે બ્રિજને હવે ક્યાંક ને ક્યાંક કોકની મીઠી નજર હેઠળ અત્યારે underpass નથી બનવા દેવાના ચિત્રો સામે આવી રહ્યા છે. અહીં underpass શા માટે જરૂરી છે એ આપ જોઈ શકો છો. આ સીધા જ દ્રશ્યો હું તમને બતાવી રહ્યો છું. madhaper ચોકડી અંદર અત્યારે આજે ટ્રાફિકની સમસ્યા છે એ હવે ક્યાંક જે underpass થવાની જરૂર હતી તે હવે ક્યાંક ખોભરે ચડી ગયું છે. શા માટે underpass નથી થતું? કોણ છે એવો બિલ્ડરો કે જેઓ underpass થવા દેતા નથી? વર્ષ 2020ની અંદર જ્યારે madhaper ચોકડી પર ઓવરબ્રિજ અને underpass આ બંનેને ટેન્ડરની મંજૂરી મળતા ઓવરબ્રિજનું કામ સંપૂર્ણ થઈ ગયું છે. અત્યારે ઓવરબ્રિજ ખુલ્લો પણ મુકાઈ ગયો છે, પરંતુ 1 લાખથી વધુ વાહન વ્યવહાર જ્યારે અહીંથી પસાર થતું હોય છે madhaper ચોકડીથી અને એને અંતર્ગત જ્યારે underpass બનાવવાની વાત હતી ત્યારે આ underpass જો બનાવવામાં નહીં આવે તો ક્યાંક ને ક્યાંક આ ટ્રાફિક સમસ્યા તો નડશે, પરંતુ જે લોકો રાહદારીઓ છે, વાહન જે રોજે રોજ નીકળતે છે એ લોકો માટે અત્યારે એક માથાનો દુખાવો બની ગયો છે આ ટ્રાફિક સમસ્યા. ખાસ કરીને અત્યારે રાજકોટની અંદર એક પોશ વિસ્તારની અંદર હવે madhaper ચોકડી આવી ગઈ છે. ખાસ આમ જોઈએ તો મોટા મોટા પ્રોજેક્ટ અહીં બની રહ્યા છે, ત્યારે અમુક એવા બિલ્ડરો છે તેમનું નામ આવી રહ્યું છે. અને બીજી તરફ અત્યારે જોવા જઈએ તો તંત્ર જે છે, માર્ગ અને મકાન વિભાગ છે, આ તંત્રએ પણ અહીં કામગીરી કરી હોય એવા અહેવાલો બહાર આવ્યા છે. ખાસ કરીને bhugarbh ગટર અને serviceroad ઉપર જે ખર્ચા થઈ ગયા છે તો કરોડોનો ખર્ચો પણ થઈ ગયો છે. ત્યારે હવે આ કરોડોનો ખર્ચો થઈ ગયો છે, જો underpass નહીં બને તો શું થશે? અને બીજા હવે જોવાનું રહ્યું કે રાજ્ય સરકાર પાસે અત્યારે આ બાબત પહોંચાડવામાં આવી છે. રાજકોટના લોકોને અંડરપાસની અત્યારે ખૂબ જરૂર છે. આ ટ્રાફિક સમસ્યા અમે આપને બતાવવાનો પ્રયાસ કર્યો છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે શું ચુકાદો આવશે અને underpass madhaper ચોકડી પર બનશે કે નહીં. કેમેરા પર્સન કેવિન નિમાવત સાથે પ્રતિપાલ સિજાલા, rajkot mirror.